પિતા પુત્રનો આપઘાત. સુરતના પિતા પુત્રએ ભરૂચમાં ઉમલ્લામાં ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું. પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી. બંને મૃતદેહ સુરતના વ્યક્તિઓના હોવાનું જણાયું. ઉમલ્લા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી છે. બિલ્ડરને બૌડા અરજી કરી ખંડણી માંગતા જીતાલીના ઈસમ સામે આખરે ફરિયાદ દાખલ. ગડખોલ ગામ ખાતે પ્લોટમાં બિલ્ડિંગ બાંધકામ કરી રહેલા સિવિલ કોન્ટ્રાક્ટર સામે બૌડામાં અરજી કરી અરજી પાછી ખેંચવા 15 લાખની માંગણી કરી. છેલ્લા 7 વર્ષથી ગડખોલ ગામમાં વિવિધ બાંધકામ અંગે બૌડામાં અરજી કરી ગનડગત કરવામાં આવતી હોવાની પણ રાવ. અંકલેશ્વર નજીક હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરથી માર્ગ પર પટકાયેલ મહિલા પર ટ્રક ફરી વળતા મોત. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર. બાઇક સવાર અન્ય એક વ્યક્તિને ઈજા. અંસાર માર્કેટ નવજીવન હોટલ પાસે યુ ટર્ન પાસે સીસીટીવી કેમેરા લગાવવાની માંગણી. બાઇક સવાર એકને ઈજા.